સુરતની અઠવાલાઇન્સ પોલીસની ગંભીર બેદરકારી સામે આવી છે. એમડી ડ્રગ્સના ગુનામાં પકડેલા બે આરોપીમાં એક જુવેનાઇલ આરોપી હતો. આરોપીના દસ દિવસના રિમાન્ડ પણ મેળવ્યા હતા. ત્યારબાદ માલુમ પડ્યું કે એક આરોપી જુવેનાઇલ છે. આરોપીના પિતાએ સમગ્ર મામલે એડવોકેટ મારફતે કોર્ટમાં અરજી કરી હતી. હાલ સગીરને બાળ હોમમાં મોકલી આપવામાં આવ્યો છે. સુરતની અઠવાલાઇન્સ પોલીસે દસ લાખના મેફેડ્રોન ડ્રગ્સ બાબતે થોડા દિવસો પહેલા બે આરોપીઓની ધરપકડ કરી હતી. આરોપીની ધરપકડ કર્યા બાદ બંનેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં બંને પૈકી એકની ઉંમર અઢાર વર્ષ અને ત્રણ મહિના બતાવવામાં આવી હતી. કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે દસ દિવસના રિમાન્ડ મંજૂર કરી દીધા હતા. આ સમગ્ર બાબત બાદ આરોપીના પિતાએ એડવોકેટ મારફતે કોર્ટમાં અરજી કરી હતી. તેઓનું બાળક જુવેનાઇલ હોવાથી જુવેનાઇલ એક્ટ મુજબ કાર્યવાહી કરવાની માંગ કરી હતી, જેથી ધોરણ દસની માર્કશીટ રજૂ કરી હતી. સાથે જ ઉંમરના પુરાવા સ્વરૂપે કોર્ટમાં સ્કૂલનું લિવિંગ સર્ટિફિકેટ મૂક્યું હતું. ત્યારે સાબિત થયું કે ધરપકડ કરેલ ઇસમ જુવેનાઇલ છે. પોલીસે યોગ્ય તપાસ કર્યા વગર જ બાળકને મુખ્ય આરોપી બનાવી કોર્ટમાં રજૂ કરી ઘોર બેદરકારી દાખવી હતી. હાલ યુવક બાળ કિશોર હોવાનું સામે આવતા તેને બાળગૃહ ખાતે મોકલી આપવામાં આવ્યો હતો.
એમાં એવું છે કે પાંડેસરાથી બે છોકરાઓ એ કોઈક સો ગ્રામ ડ્રગ્સ લઈને કોઈ ડિલિવરી કરવા જતા હતા અને ત્યાં અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં, કદમપલ્લી વિસ્તારમાં કોઈ જગ્યાએ એ લોકોને ધરપકડ કરવામાં આવી. પછી ત્યારબાદ આજે જે જુવેનાઇલ બાળક છે, બાળ કિશોરના ફાધરને જાણ કરવામાં આવ્યો પોલીસ સ્ટેશન દ્વારા કે તમારા પુત્રને એવી રીતના અટક કરવામાં આવેલ છે. બાળ કિશોરના ફાધર ત્યાં ડોક્યુમેન્ટ લઈને પહોંચ્યા અને પોલીસને જણાવ્યું કે ભાઈ, આ ધોરણ દસની માર્કશીટ છે અને આ એનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, એના આધારે એની ઉંમર સત્તર વર્ષને ત્રણ કે ચાર માસ થાય છે અને આગળની કાર્યવાહી કરવા માટે જણાવેલું. પોલીસે આગળની કાર્યવાહી ન કરતાં એને પુખ્ત તરીકે દર્શાવી નામદાર કોર્ટમાં રજૂ કરીને દિવસ આઠના રિમાન્ડ મેળવી લીધેલા. પોલીસે આઠ દિવસ દરમિયાન પણ એવી કોઈ તપાસ કરી નથી કે ખરેખર એનામાં કંઈ સચ્ચાઈ છે કે આપણે ચેક કરવું જોઈએ કે આ બાળકિશોર ખરેખર એના ફાધર કહે છે બાળકિશોર જ છે. સ્કૂલ પણ પાંડેસરાની જ છે. ધોરણ દસની માર્કશીટ એટલે બોર્ડની એક્ઝામનું માર્કશીટ હતું એટલે ચેક કરવામાં સરળતા રહેતે, પણ ઇન્વેસ્ટિગેશન ઓફિસરે એમની કામગીરીમાં બહુ ગંભીર ભૂલ કરી, જે નામદાર કોર્ટમાં પછી બાળકિશોરના પિતા દ્વારા અરજી કરવામાં આવી. અરજી કરવામાં જ્યારે નામદાર કોર્ટે બધા ડોક્યુમેન્ટ ધ્યાને લીધા અને એમની એ અરજી પર હુકમ કર્યો અને બાળકિશોરને જુવેનાઇલ જસ્ટિસ બોર્ડમાં રજૂ કરવા માટેનો હુકમ કર્યો.
Bureau report, S twenty four news, Surat.